Junagadh જિલ્લા ભાજપમાં મોટો ભૂકંપ સર્જાયો છે. જુનાગઢના માણાવદરમાં આમ આદમી પાર્ટીએ મોટું ભંગાણ કર્યું છે. પૂર્વ મંત્રી Jawahar Chavdaના ખાસ ટેકેદારોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા ઘણા સમયથી Jawahar Chavda ભાજપથી નારાજ છે. ચાવડાના ટેકેદારોએ ભાજપમાં જોડાતા રાજકીય ખળભળાટ મચ્યો છે.
ગોપાલભાઈ, આ તો રસ્તો કરી દીધો અમે. આ ભાજપે કરેલું છે, એટલે આમાં બેઠા એ મને ખબર છે, બધા રાહત જોઈએ, પણ રસ્તો કેળો કરવા વાળો કોઈ જોઈએ ને.
આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા. માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બદલ મેં એમનું સ્વાગત કરું છું.
સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતના રાજકારણના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Junagadh જિલ્લા ભાજપમાં મોટો ભૂકંપ સર્જાયો છે. જુનાગઢના માણાવદરમાં આમ આદમી પાર્ટીએ મોટું ભંગાણ કર્યું છે. Junagadh જિલ્લા ભાજપમાં મોટો ભૂકંપ સર્જાયો છે. Junagadh જિલ્લાની અંદર જુનાગઢના માણાવદરમાં આમ આદમી પાર્ટીએ મોટું ભંગાણ કર્યું છે. આમ આદમી પાર્ટીએ ભંગાણતાની સાથે જ પૂર્વ મંત્રી Jawahar Chavdaના ખાસ ટેકેદારોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા ઘણા સમયથી Jawahar Chavda ભાજપથી નારાજ છે. ભાજપની નારાજગીની વચ્ચે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાવડાના ટેકેદારોએ ભાજપમાં જોડાતા રાજકીય ખળભળાટ મચ્યો છે. હવે આવનારા સમયની અંદર Junagadh જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના સભ્યના એ સસરા પણ આપમાં જોડાયા છે. જીવાલાલ મારડિયાએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. Junagadh જિલ્લાની અંદર માણાવદરમાં આમ આદમી પાર્ટીએ મોટી સદસ્યતા જોડો એ સભાનું આયોજન કર્યું હતું, જેમાં ધારાસભ્ય gopal italia, ધારાસભ્ય હેમંત ખવાની સહિત Junagadh જિલ્લાના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત હતા. આ તમામની હાજરીમાં માણાવદરના અનેક ગામોના સરપંચો પણ એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જો કે આ બેઠક બાદ, આ એ માણાવદરની મોટી સભા બાદ Jawahar Chavda અને Gopal Italiaના રાજકીય સંબંધો એ ચર્ચાસ્પદ બન્યા છે. હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર gopal italia અને સાથે જ Jawahar Chavdaના સંબંધોના કારણે માણાવદર સહિત તેના આસપાસના વિસ્તાર એટલે કે જુનાગઢની એ વિસ્તારમાં Gopal Italiaએ મેદાન મારી શકે છે કે કેમ? જો કે Gopal Italiaની આ જાહેર સભાની અંદર Jawahar Chavdaના ખાસ ટેકેદારો એ આમ આદમી પાર્ટીની અંદર જોડાયા હતા અને આમ આદમી પાર્ટીમાં જોડાતાની સાથે એ મોટું નિવેદન પણ આપ્યું હતું. એ નિવેદન આપતાની સાથે તેમણે કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસમાં હતા એ દરમિયાન માણાવદરની કોઈ શેરી કે માણાવદરના કોઈ ચોક બાકી નથી કે જ્યાં પોલીસે અમને સુવડાવીને માર ન માર્યા હોય.
પરંતુ એક રસ્તો કરવાની વાત હતી, એક રસ્તો બનાવવાની વાત હતી. આજે મેં રસ્તો બનાવ્યો છે. અને ગોપાલ ઇટાલિયાની સામુએ જોઈને નિવેદન આપ્યું હોય જવાહર ચાવડાના ટેકેદારોએ એને કહ્યું કે હવે જુઓ તમે આમ આદમી પાર્ટીમાં કેટલા લોકોએ જોડાય છે. શું કહ્યું જવાહર ચાવડાના ટેકેદારોએ, સાંભળો એ.
બોલવું નહીં, મારી વેચવી મારા માટે હતી છે. અને ગોપાલભાઈ, આમ તો રસ્તો કરી દીધો મેં. આટલી ઊંચી કરવાની નહીં, પણ કેટલા ભાટા ખાધા હે મેં એ મને ખબર હોય એમ. માણાવદરનો કોઈ એવો ચોક નથી કે મેં ઉડાવીને પોલીસે માર્યો નથી. આ ભાજપે કરેલું છે. એટલે આમાં બેઠા એ મને ખબર છે, બધા રાહત જોઈએ, પણ રસ્તો કેળો કરવો વાળો કોઈ જોઈએ ને. કેળો થઈ ગયો, હવે લાઈન લાગશે. તમે જો આટલું કઈ અને બોલવું નહીં, મારી વેચવી મારા માટે હતી છે. અને ગોપાલભાઈ, આમ તો રસ્તો કરી દીધો મેં. આટલી ઊંચી કરવાની નહીં, પણ કેટલા ભાટા ખાધા હે મેં એ મને ખબર હોય એમ. માણાવદરનો કોઈ એવો ચોક નથી કે મેં ઉડાવીને પોલીસે માર્યો નથી. આ ભાજપે કરેલું છે. એટલે આમાં બેઠા એ મને ખબર છે, બધા રાહત જોઈએ, પણ રસ્તો કેળો કરવો વાળો કોઈ જોઈએ ને. કેળો થઈ ગયો, હવે લાઈન લાગશે. તમે જો આટલું કઈ અને બોલવું નહીં, મારી.
તો આ સભામાં બેઠેલા એ તમામ લોકોએ રાહ જોઈ રહ્યા હતા કે હવે કંઈક નવું લાવવાનું છે, રાહ જોઈ રહ્યા હતા કે રસ્તો કેવી રીતે બનાવવો. આ નિવેદન જવાહર ચાવડાના ખાસ ટેકેદારોનું હતું અને આ નિવેદન બાદ હવે એ રાજનીતિ એ તેજ થઈ છે. જુનાગઢ જિલ્લાની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે શું જુનાગઢની અંદર, ખાસ માણાવદરની અંદર ગોપાલ ઇટાલિયાએ હવે ભાજપ અને કોંગ્રેસની અંદર ગાબડું પાડશે? જે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ હતી એ બાદ હવે જુનાગઢની અંદર દરેક જગ્યાએ, દરેક વિધાનસભા બેઠકની અંદર આમ આદમી પાર્ટીએ મેદાન મારવા માટે કમર કસી રહી છે. જો કે આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ પણ ત્યાંથી નિવેદન આપ્યું હતું અને ગોપાલ ઇટાલિયાએ જવાહર ચાવડાના સમર્થકો કે જેઓ આમ આદમી પાર્ટીની અંદર જોડાયા તમામને આવકારતા તેમને એમ પણ કહ્યું કે આવનારા સમયની અંદર આ આસપાસના વિસ્તારોમાં પણ અનેક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાશે. આ એક ખાલી માત્ર શરૂઆત છે.
માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા 30 વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટ વાળ્યો છે, એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો વિસાવદરથી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા તનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદર વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ હતું ત્યારે હાર્દિકભાઈ આપ સાથે હતા. અત્યારે ભાજપમાં એવું ચર્ચા છે કે હાર્દિક પટેલને ભાજપ વાળા તમારી સામે મૂકવા માંગે છે, એવી કંઈક ચર્ચા છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ જુનાગઢના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે CR Patil જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે. આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા ગામમાં મગજ દોડાવવું જોઈએ.
Jawaharbhai Chavda આપમાં જોડાય છે એની જાહેરાત છે?
એ તો હવે હું કેમ કહી શકું,
જોડાવાના છે ખરી?
એની મારી પાસે કોઈ સમાચાર નથી અત્યારે.
જવાહરભાઈના અંગત ટેકેદાર છે જીવાભાઈ, એ આજે જોડાણા છે.
એ સારી બાબત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સર, ભાજપનું બુથ લેવલના સામે તમારી આગળની રણનીતિ શું છે?
બૂથ લેવલના કાર્યકર્તા કઈ નથી, કોન્ટ્રાક્ટ લેવલના, ટેન્ડર લેવલના, કટકી લેવલના કાર્યકર્તા છે. કોઈ વિચારધારા વાળો માણસ, સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલ વાળા વચ્ચે ભાજપમાં? આપે ભાજપ વાળા આંકડો, કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્યકર્તા અડીખમ, જેલમાં જવાના ધંધા કર્યા છે. એટલે હવે સમય પાકી ગયો છે, તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે, એટલું ખમા એટલું નહીં ખમવું પડે. તમે ધરપત રાખો, બહુ સારું થાય.